હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ને ફ્રેન્ડ્સ, આજે આપણે આવ્યા છે પેકેજિંગ ડિપાર્ટમેન્ટમાં. તમે જોઈ રહ્યા છો, અહીંયા ઘણી બધી વેરાયટી અત્યારે પેક થાય છે અને ફેક્ટરીમાંથી અહીંયા અત્યારે ફ્રેશ માલ આવી ગયો છે. ટેમ્પોમાંથી અમારા જે ટીમ મેમ્બર્સ છે એ અત્યારે માલ જે છે ખાલી કરે છે. તમે ગેટ પર જોઈ શકો છો, આ બધી વેરાયટી ફ્રેશ છે. નેક્સ્ટ વિડીયોમાં તમારા માટે વેરાયટી વિડીયોમાં હાજર હશે ફ્રેન્ડ્સ, તો એના માટે તમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આજે જે વેરાયટી હું તમને લઈ આવી છે બતાવવા માટે એ તમે જોઈ શકો છો. અહીંયા ક્વોન્ટિટી વાઇઝ આર્ટિકલ્સ તમને કઈ રીતે મળે છે, કઈ હિસાબથી તમને અહીંયા આર્ટિકલ્સ અવેલેબલ થઈ જાય છે એ બસ બતાવવાની છે. બાકી ક્વોન્ટિટી તમે જોઈ શકો છો. ઓલી સાઈડ ઢગલો છે, પછી ત્યાં અમારા ટીમ મેમ્બર્સ તમે જોઈ શકો છો પેકિંગ કરે છે. આ સાઈડ તમે જોઈ શકો છો, ઓલરેડી ત્રણ કલર ચાર્ટ જે છે થોડાક પેકિંગ થઈને જે છે એ લોકોએ સેટ કરી દીધા છે. અહીંયા તમે જોઈ શકો છો યલો શેડ સેટ થઈ ગયો છે અને બાકીનો માલ હજી સેટ થવાનો બાકી છે. હવે સેટ કરે એટલે શું કરે છે અમારા ટીમ મેમ્બર્સ, તો તમને એક બતાવી દઉં છું. તમે જોઈ શકો છો, કેટલોગનું નામનું જે સ્ટીકર હોય છે એ લગાવે છે. એના પર તમે જોઈ શકો છો બસંતી કેટલોગનું નામ છે. પછી આ કેટલોગ ફોટો જે છે અટેચ થાય છે આના પર, પછી બારકોડ સ્ટીકર અટેચ થશે, પછી આ પન્નીમાં પેક થશે અને પછી સેટ રેડી થશે. તમે જોઈ શકો છો અહીંયા એક સેમ્પલ રેડી છે. જેમ કે તમે જોઈ શકો છો અંબિકા નામનો કેટલોગ છે. તો આ ટાઈપનો જે સેટ છે રેડી થઈ જશે પ્રોપર, જેથી તમે જ્યારે પરચેસ કરવા આવો તો તમને બતાવવા માટે ઈઝી થઈ જાય છે અને જ્યારે તમે પરચેસ કરો છો તો તમારો માલ ગોડાઉનમાં કાઢવા માટે પણ ઈઝી થઈ જાય છે. બાકી આ જે વેરાયટી છે અત્યારે કુમારી સિલ્ક ઉપર છે, બાટિક પ્રિન્ટ ઉપર ને આ અમારા પાર્ટીનો ઓર્ડર છે. ક્વોન્ટિટી તમે જોઈ શકો છો કેટલી બધી ક્વોન્ટિટીમાં ઓર્ડર આવ્યો છે. કલર ચાર્ટની વાત કરું તો હું એક સેટ અહીંયા કાઢી મૂક્યો છે તમને બતાવવા માટે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કલર ચાર્ટ પણ આના ખૂબ સુંદર અને એટ્રેક્ટિવ એવા છે. હવે આવે છે ફેસ્ટિવલ સિઝન, તહેવારની સિઝન, અને તમારા કસ્ટમર કઈ એટ્રેક્ટિવ લુક જો માંગતા હશે પણ લાઇટ વેટમાં કાં તો ડેલી વેરમાં, તો આ ટાઈપના કલેક્શન્સ તમે ઇઝીલી રાખી શકો છો. વેરાયટીની જો તમારે રેન્જ જાણવી હોય, શું પ્રાઇસ છે, આની કોસ્ટ શું છે, તો તમારે કરવાનો છે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ. ફ્રેન્ડ્સ, સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરીને આની ઇન્ક્વાયરી કરી લેજો. અત્યારે જો તમારે જોવું હોય તો તમે સ્ક્રીનશોટ પણ આનો લઈ શકો છો. સ્ક્રીનશોટ લઈને તમે અમારા ટીમ મેમ્બર્સને મોકલી શકો છો, જેથી તમારી ઇન્ક્વાયરી જે છે પ્રોપર થશે. આ સિવાય તમને ઘણી બધી વેરાયટી બીજી પણ અહીંયા મળી જાય છે. તમે જોઈ શકો છો અહીંયા પણ ઓલરેડી સેટ જે છે તૈયાર થઈ ગયા છે. પછી આ બંડલ ટુ બંડલ પેક થઈ જશે. પછી તમે જોઈ શકો છો અહીંયા બીજી એક વેરાયટી છે, મસ્ત મલા મસ્ત મલાઈ કરીને આ કેટલોગ છે, આ રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો એના પણ કેટલા બધા બંડલ છે. સિલ્કમાં તમે જોઈ શકો છો અહીંયા વેરાયટી છે. પાછળ ઓર્ગેન્ઝા સાથે તમે જોઈ શકો છો આર્ટિકલ્સ રેડી થઈ ગયા છે. અને આ સાઈડ હું તમને જસ્ટ બતાવવા માંગુ છું, પટ્ટુ સાડીનો જે કોન્સેપ્ટ છે એ પેકેજિંગ થઈને રેડી થાય છે. ત્યાં જવા માટે જગ્યા નથી ફ્રેન્ડ્સ, એટલે હું તમને દૂરથી આ નજારો બતાવું છું. અમારા ટીમ મેમ્બર્સ આ જે વેરાયટી છે ટોટલી પેક કરી રહ્યા છે. તો ફ્રેન્ડ્સ, યશોભૂમિ ટેક્સટાઇલ એક જેન્યુઅન મેન્યુફેક્ચરિંગ કંપની છે.
અને જો તમે કોઈ સાચે મેન્યુફેક્ચરિંગ કંપનીમાં જાઓ ને, તો આ મેસીનેસ કાં તો પછી માલનો આવી રીતના ઢગલો, કાં તો ટીમ મેમ્બર્સ આવી રીતના કામ કરતા, કાં તો પાર્સલ્સની લાઈનો તમને આવી રીતના દેખાશે. આ નજારો તમને કોઈ પણ હોલસેલર કે ડીલર પાસે નહીં મળે જોવા. આ ફક્ત એક મેન્યુફેક્ચરિંગ કંપની પાસે જ તમને જોવા મળે છે. તો ફ્રેન્ડ, જો તમારે પણ જોડાવવું હોય કોઈ જેન્યુઅન મેન્યુફેક્ચરિંગ કંપની સાથે, તો યશોભૂમિ ટેક્સટાઇલ સાથે તમે જોડાઈ શકો છો. અમારે ત્યાં ફોર્સ નથી કે તમારે ક્વોન્ટિટીમાં ઓર્ડર કરવો છે કાં તો પછી તમારા પાર્સલ ટુ પાર્સલ અહીંયાથી પેક થવા જોઈએ. તમે નાની એવી અમાઉન્ટ સાથે, તમારા બજેટ સાથે પણ અમારા સાથે જોડાઈ શકો છો. મિનિમમ દસ થી પંદર હજારનો ઓર્ડર પણ તમે કરીને આ બધા આર્ટિકલ્સ જે છે મંગાવી શકો છો તમારા ડોર સ્ટેપ પર. તો ફ્રેન્ડ, સ્ક્રીન પર નંબર ચાલી રહ્યો છે, ત્યાં કોલ કરો, ઇન્ક્વાયરી કરો. વોટ્સએપ પર તમે ફોટોઝ મંગાવી લો, લિંક મંગાવી લો, ત્યાંથી સિલેક્શન કરી શકો છો, અથવા તો ડાયરેક્ટ વિઝિટ કરો યશોભૂમિ ટેક્સટાઇલ સુરત આવીને અને પછી પરચેસિંગ કરી શકો છો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ્રેસ તો મેન્શન જ છે, પણ એ સિવાય પિકઅપ એન્ડ ડ્રોપની પણ ફેસિલિટી અમારી કંપની તમારા માટે અવેલેબલ કરાવે છે.